તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈસ, આજે તો ગાઈસ સાંજે બ્લોગ સ્ટાર્ટ કરી છે. તો ગાઈસ, કારણ કે ગાઈસ ટાઈમ નથી મળતો એટલે ગાઈસ આજે સાંજેથી બ્લોગ સ્ટાર્ટ કરી છે. તો ગાઈસ, આપણે જઈએ ગાઈસ મમ્મી પાસે, મમ્મી શું કરે છે. ચલો ગાઈસ, આપણે જઈએ છીએ ગાઈસ મમ્મી પાસે ખેતરમાં, મમ્મી શું કરે છે જોઈએ. આ છે આપણે ઝાલર વાયા તો ગાઈસ ફૂલ ગાઈસ આવી ગયા છે જબર. હવે ગાઈસ પાપડી બેસશે. હવે ગાઈસ લુંખા જો પાપડી આવી જઈશ, કાચી ભરવાની નથી ગાઈસ. હવે ગાઈસ આપણે જઈએ મમ્મી પાસે. તો અહીંયા ગાઈસ મમ્મી ચાર લેસ નંબર જોયો કે ખોટો નંબર હતો કે હોવા.
ખોટો નંબર હતો. એવો ખોટો છે માલ્યો છીએ.
શીખો.
જઈને લડજે છીએ ગયેલા છીએ.
ખોટો નંબર આવે તો લટીની.
તારા આવા ખોટો લાય કે નંબર ભણેલો ગણેલો શું આવું લખેલું છીએ.
આવડો કોક બીજા નંબર આલે.
કોકનો બીજાનો આલ્યો, જઈને લડવાનું જો ગમમાં.
જસમા બા ફોન કરાવે ને એટલે.
એ કે ખોટો છે.
ઓ જસમા ક્યારે નંબર નહીં આવતા, ખોટો નંબર આલે.
એને કે ફોન કર્યો કર્યો જ ફોન સીમા આવ્યો ને.
કરે.
એવું કહેતો આવો લાય કે નંબર.
કોઈ બોલતું નતા.
ના હાળાનું.
આવડો નંબર બીજા
કોક બીજા નંબર લાગે કે આવો લાય.
ના.
નહીં પાડો લે તારે. આટલી ભેગી થઈ ગઈ.
કાલ પાડશે ને. સોળે શેગો આવી છે ને. કુણી કુણી સ્વેન.
આ છે પણ એ અણવીન હે તારી.
કુણી વધી આવીશ કુણી શેગો.
શીરી ખાઈ મને તો બા નકરું શું કશું તે શીરીઓ એવી વળગી છે.
હા, વારે વારે હાવારો પણ ના હોત પત્તો.
તારા વખતે શીરીઓ અત્યારે હાથમાં આવી ખાખર્યા બધી લઈ લીધી આટલા મને.
હારે હારી હા, અત્યારે ભાગી જાય એટલે હાથમાં ના.
ભાગી થઈ ખરા પણ આવી શીરી આપી.
કા બેઠી જ છે આમ ભરા હે.
હા,
લસકા બેસી જ ખરા હું.
બેઠી તો શું આ કુણી તો ઘણી બેઠી.
કોણ તો બેઠી જ છે ને ઘણી.
આ તો અઠવાડિયામાં બરાબર ભરા.
તો હવે ગાઈસ હવે જઈએ છીએ ઘરે. ઘરે જઈ મળી. આયા ફૂલ તો આવી જશે ને જબ્બર આમ.
ફૂલ તો જબ્બર આયા.
આમ બેસી ઓ અને એરંડા કમ્પ્લીટ ના જ
સારા છે આ લીધા છે.
લીલા સમના પાયાના પાયાના હમણાં એટલા હમણાં જ પાણી વાળી ખેતરમાં.
પાયા એટલે જ
આપણે પાણી વગર આ થઈ જાય ને વરસાદ આવે પછી આવે ને એટલે.
પાણી વગર આપણે તો બા નહીં લાય પાણી હતું.
ગરમ છે ડબ્બા.
ગરમ મેલી બપોરે.
સવારે નાખવા રાખ ના રે સર.
પેલી નાખી, પેલી પાણી નાખી દે.
એ નાખી દે ના આટલા પોટલા બસ. તો ગાઈસ ફાઇનલી ઘરે આવી ગયા. તારે પેલે સાન નાખી દે. અરે અરે પડી રહેલી રહી. અરે મોડા નાખવા રાતી.
ગાઈસ, આપણે ગાઈસ જોઈએ બપઈ કી પાકી છે કે નહીં જોઈએ ગાઈસ. તો ગાઈસ, બપઈ તો પાકી નહીં, કાચી છે હજી. એક પાકી જ નહીં બપઈ જ ગણ, કાચા જ છે બધો. તો ગાઈસ, બપઈ ગાઈસ જોઈ લીધું, કાચું છે ગાઈસ બપૈયું, હજી પાકી નથી ગાઈસ. ગાઈસ, આપણે થોડી કસરત કરી લઈએ ગાઈસ. સાંજે ગાઈસ 5 વાગે છે ગાઈસ, કસરત કરીએ થોડી.
રાહુલ
આપણે જઈએ ગાઈસ ધાબા પર, એલોવેરા ગાઈસ વાઈ છે ને તે ગાઈસ પાણી છોટવા માટે. તો ગાઈસ, ફાઇનલી આવી ગયા ગાઈસ ધાબા પર. હવે ગાઈસ, આપણે એલોવેરા ગાઈસ અહીંયા વાઈ છે ને તે ગાઈસ આપણે પાણી છાંટી લઈએ. અહીંયા ગાઈસ વાવી છે ધાબા પર. ગાઈસ, અહીંયા વાઈ છે ને ગાઈસ પાણી છાંટી લઈએ એલોવેરાને. ઠાકોરને ગાઈસ મેં એક પેજ બનાવી છે, Facebook page Ashwin Lifestyle Vlogs 018. તો એમાં ગાઈસ મારા બ્લોગ આવશે, તો ગાઈસ એમાં પણ સપોર્ટ કરજો. જેમ યુટ્યુબમાં સપોર્ટ કર્યો એવો ફેસબુકમાં પણ મને સપોર્ટ કરજો. જય માતાજી. હવે જઈએ છીએ ગાઈસ ધાબા પર ગાઈસ, નીચે નીચે જઈને ગાઈસ મળીએ. તો ગાઈસ, નીચે જ આવી ગયા અને હવે ગાઈસ 12 માસ છે ગાઈસ, પાણી છોટી દઈએ. આપણી 12 માસ છે વાઈ છે ગાઈસ, તો અહીંયા ગાઈસ પાણી છોટી લઈએ. તુલસી ગાઈસ અહીંયા વાઈ છે અહીંયા. હો, આપણે જઈએ પાછા મમ્મી પાસે ખેતરમાં પાપડી વેણવા માટે ગાઈસ. તો ચલો ગાઈસ, આપણા બ્લોગમાં કન્ટિન્યુ બની રહો. જય માતાજી. પાપડી આવી છે ભૂંડા આવના તાણના ભૂંડ તમે ના કોઈ ખાઈ જાય ના પાપડી.
અલ્યા ના કાકો ભૂંડ પાપડીઓ ખાઈ જાય ભૂંડ તો પાપડીઓ તો જબર
રાવલે ટેટા લાવે છે, મરચી ફોડા પાછી રાતી.
ઓવા તો ફોડવાનું આવું રોજ આવું, પણ રાતે મોડા આવીને ફોડી જતો હોય એમ તો શોખ આવ્યું હોય તોય જતી રહે.
હો ના.
ઊંડા આવ્યા હોય તોય જતો રહે. પણ નીકળતો જ નહીં ફેર બાય.
એ નથી જતો રહ્યો.
એક તો આજ તો તૈયાર કરીને
આજ તો ફોડવા સ્ટેટર રાતે આબુ કાઢવા.
રાતી આવી મોડા આવીને ફોડી જવાનું તારે.
આજ આબુ પછી રાતે
આ તો નકર ખાઈ જવા પાપડી જબર હા, જબર બધું ખાઈ.
ખાઈ જાય ના સાપ, લસકા ખાઈ જાય ના, કુણી મૂણી બધું ખાઈ જાય. ફાઇનલી ઘરે આવી ગયા અને હવે ગાઈસ પાપડી આપણે ફોડી દઈએ. લીલી ડુંગળી આમાં ના નખાય બેન,
બટાકાનું ઓમાં ના નખાય,
હળેલા જ નહીં દાણો.
નહીં હળેલા, હારા હારા નાખો.
હારી હારી જ ખોલવાનું
અઠવાડિયા શેડ તો ખાતામાં થાકશું, પાપડીઓ લોટ આવશે બનાવવામાં થાકશું પાપડીઓ.
લોટ આવશે ના. એકલો કોરો મોરો તો બનાવ બસ મસ્ત ના.
પાપડી તો રાખવી પડશે અઠવાડિયા શેડી તો. આમ ઈકણ હાર પોળીને હમણાં તાર બોધ દેવાના હતા નહીં ભાઈ?
એ બાદ તમે વાયર સુધી આપણે
હતા પણ વેચી માર્યા, કાટ ખાઈ ગયેલા બધા હતા.
શું આપનો અશ્વિન ઠાકોરને આજે ગાઈસ હું વાત કરવાની Vikram Thakor ની મૂવીની પ્રીત જન્મો જનમની ભુલાશે નહી. તો ગાઈસ ફરી એકવાર આપણા થિયેટરમાં રિલીઝ થવાની છે ગાઈસ. તો ગાઈસ એમાં થોડા ડાયલોગો ચેન્જ કરવામાં ગાઈસ આવ્યા છે. તો ગાઈસ ફરી સુપરસ્ટાર Vikram Thakor ની મૂવી આવી રહી છે. તો આપણા દરેક ચાહક મિત્રોની નમ્ર વિનંતી કે જરૂરથી જોવા જજો. જય માતાજી. ગાઈસ આપણા ગુજરાતના સુપરસ્ટારની મૂવી આવે એટલે ગાઈસ આપણે જોવા તો ગાઈસ જવું જ પડે, કારણ કે ગુજરાતના સુપરસ્ટારની મૂવી ગાઈસ એક નંબર જ હોય છે. દરેક મૂવી એક ટ્રેન્ડિંગમાં જ ગાઈસ હોય છે. તો આપણે જરૂરથી જોવા જવું જોઈએ. જય માતાજી. આજનો અમારા બ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી લેજો. Ashwin Lifestyle Vlogs 018ને વધુમાં વધુ આપણો વીડિયો શેર કરજો. જય માતાજી.